તમે કહેતા હતા મામા ગામમાં ખેમલો શમલો ને બધા હારાને જોયું ને, અમે જાણવા મળ્યું કે ના મળ્યું?
મળ્યું જોણવા.
એ તો તાણે સમય આવે ને તાણે જ ખબર પડે, આમ ખબર ના પડે.
અને
આમ તો ખભા ઉપર હાથ મેલી મેલીને ફરવાનું.
આ કેટલો ચોર નીકળ્યો, પોતે ચોર છે ને પાછો શેતન લઈને ફરે છે પાછો.
આખા ગામમાં ખરાબમાં ખરાબ હોય ને તો આ ખેમલો શમલો ને જીવણીઓ તઈને ખરાબ છે.
પણ એને શી ખબર નહીં, ના કરતી હું ત્રણ ગણો ખરાબ છું.
પણ
આજ એને આબા દે ભણા, ચાર કટકા ના કરું ને તો તારા મામાનું નામ બદલી નાખજે.
ચમકા મને તો ખબર છે, પણ મારા મામા પરભારા ગામમાં રહેવાનું ને એટલે વધનું બોલાય ના. અમે ખબર પડી જાય કે ના પડી?
હજી તો એની શું ખબર છે, વાઘની બોર્ડમાં એને હાથ નાખ્યો છે, પણ એને ખબર નહીં કવાનું પરિણામ શું આવશે.
એક જ ટોગો મેલશો નહીં, બે ટોગા ઉડાડી મેલો,
અરે ટોગો નહીં, એની જિંદગીમાં કદી અમે જીવતો જ નહીં રહે, બીજો શોખ તને આવું કરશે રે.
કદી ના કર. આ જોકે કેટલો
વણા નોમ નિશાન કાઢી નાખું તું જો, તારા મામાની હજી એનો ગુસ્સો જોયો નહીં ને.
પણ આ કેટલા ખરાબ છે જોક, અંદર પહેરીને પગ લોબા કરે છે માણસો.
ઘર ફૂટે ઘર જાય, આ જોતો નહીં, ઘેર ચોર છે હોગવા શોકન લઈને જાય હલે. અરે
આ કેટલા ખર્ચા કરા જોવા જોડી રહી.
ખર્ચવાનું નહીં બીવાતો ભણા, હજી 20 વરની ભોગવી લઉં.
સરપંચ, હું તો સમાચાર હોભળાને મારી ઓછો ફાટી જાય, આમ ઊંઘ ઉડી જાય મારી.
તમારી ઓછો ફાટી જશે ને વાયા મને શું થયું છે બાબુજી, હજી સુધી ગુસ્સો ઉતર્યો નહીં. એક વાત ખાલી ખેમલાનો વાયા આપવા દ્યો.
શું કરવું છે?
બાબુજી ખાલી એક વખત નજરે પડવા દો, જો યુવાના હાથમાં ધાર્યું ને મારા હાથમાં ધોકો, બૈડા તોડી નાખવાના છે, બે ટોગા પઈ નાખવાના છે એના.
બાબુજી એટલા કટકા કરવાના હે ને તે મોહણોમાં જુદા જુદા કટકા મોકલવાનો છું હું.
એ સરપંચ, એવું નહીં કરવાનું.
અરે હું એવું નહીં કરવાનું,
એમ નહીં,
તમે રવા દો બાબુજી,
મારા ઘરનું તારું મારવાનું કર્યું છે ભાઈ.
એમ નહીં. તમે પકડ્યા છે યુવાને, પોલીસ ને પકડ્યા છે.
પણ આ કેટલું રખાય
અને જો પોલીસ
પણ આ કેટલો વિલન છે, કેટલો કાઢી નાખેલો છે, નફટ મારું પત્તું કપવા બેઠો છે રે.
મને ખબર પડી જાય મને શું કર્યું છે ખબર છે?
બીજું કોઈ નહીં, સરપંચ બનવું છે ને
હા, બસ રાજકારણની લાલચ અને બીજું પૈસો.
એના બાબુજી એનું વાય પટાઈ દઉં ને એટલે ઉપર જઈને એને રાજકારણ કરશે.
બસ તું તાર જાય જઈને સરપંચ થજે
અને શેરી પેલાને મોકલવો છે તે સભ્ય બનશે, શેરી જઈ જીવણી હોય.
અને સોમલાને પાડી જ દો. પણ એ તો નતો એમાં, આ કેસમાં નહીં.
ના, આ સોમલઈ તો પોલ ખોલી છે, તેદાર કહેવા આવ્યો તો ને, પણ ડૂચો મારી લઈ ગયો છે અને પાછો
એ તો તઈને એક જ છે બાબુજી.
એ સરપંચ, આ કેસમાં સોમલો નહીં હો,
કાલે નદી નાખવા લઈ જતો તો.
ના બાબુજી, બધું જાણતો છે
સોમલો નહીં આ કેસમાં.
વિલન અરે બે જ છે.
એ.
હા,
ઝવેરીને ખાપરો છે ગોમના રે.
બે
બાબુજી હું જતા નહીં કરું,
સરપંચ, હું તો કહું છું, આપણે એક મોટામાં મોટી ભૂલ કરી છે. હું તમને કઈ કઈ થાચી જો, કઈ કઈ થાચી જો કે હેડો પોલીસ કેસ કરીએ, હેડો પોલીસ કેસ કરીએ, પણ ના માન્યા.
પણ આ નફટ
એનું પરિણામ તમે જોયું? અશ્કરે તમારે ઘેરથી પકડીને કુલ લાવ્યું તો પછી મારી વાત છમ નતા માનતા તમે.
પોલીસ.
આ નહીં મોની એવા.
હું કહેતો તો લે કે હેડો પોલીસ કેસ કરીએ તો બીજા દાડા
પણ પેલો ચોર પહાડ રહીને આપણો શું કેસ કરાવવા જતો તો વિલન.
તે તમારે સમજવું હતું કે આ બધો મૂળ વાયકન છે, સમજવાની જરૂર.
આ મેઠા ઝાડનો મૂળ કાઢી નાખાય ઓછા ગોમનો એક નંબરનો નંગ છે ખેમલો. આખા ગોમનો રાહતાર વાળી નાખશે. અરે બાબુજી જીવશે તો સુધી.
એ તો અમે ખબર પડી.
ખરેખર ઓના જેવો માણસ તો મેં કદી જિંદગીમાં જોયો નહીં.
એ દાડા કીએ ને એટલે કે ભણા તને ખબર ના પડે, તું કરતો હોય કરે જા.
હે ભગવાન, હે રોમ, હું કરવાનું મને કોઈ હુસતું નહીં કયો.
બાબુજી આવા માણસોનો ગામમાં રવા ના જોવું નહીં, આ જમીન ઉપર ના રવા જોવું.
સરપંચ, અમે છે ને આ કેસ કરો ને, કિડનેપિંગ નો કેસ લાગે બરોબર, એટલે
એ ગમે તેનો લાગે પણ હું કટકા કર્યા વગર રહેવાનો નહીં ખેમલાના. જેમ પેલું તરબૂચ કાપું ને એમ કાપી નાખવાનો છું.
છોડવાના નહીં
આયો આયો બાબુજી, હા નકર કે બાબુજી પેલા બેનો બહાર કાઢો કે.
સાહેબ.
એટલે સરપંચ આ ચમ ધાર્યું લઈને ઉભા છો?
સાહેબ હું વાત કરું, એક મહિનાથી મને ઊંઘ નહીં આવી. આ મોઢામાંથી અન્નનો કોળિયો નહીં ઉતર્યો. રેશમ ના હોય
અમે ધારી
જોઈન સરપંચ, માર ભાભી
હું જોવો લે એ શરમ વગરના
એ નુકરા, આ તને તો શરમ આપી જો.
ભૂલ થઈ જાય હો, અમાર પર.
સરપંચ આવી ગયો તમારા ઘેરથી, બરોબર?
એ મમ્મી, આવો તમે.
મને ખાવા નતો.
હા જોજે સેવા થઈ ગયો છે ખાધા પીધા વગર.
એ
આ બે ચોર છે, આ બે ચોર.
જીવણિયા ખબર નહીં પડતી.
એ બોલા, એ બોલા, એ બાબુજી, એ બાબુજી,
શરમ વના. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ કટકા કરવાના છે.
મોટા માની ઊભો થા.
બોલા, ભૂલ થઈ જાય.
તને શરમ આપી જોવા. શરમ વનો, તમાર તો શરમ આપી જોવા.
આ નાટક કરવા લેતા ને તમારે.
આ તો
એ ભણા હાલ રવા દે, એમ કોઈ વાની રી આપણી નહીં ઉતરા. ઓહણા તો ખરા ને એક એક કોના બુઢા કાપવા પડે.
એ સરપંચ,
ભલે બાબુજી 302 નહીં લાગે પણ જીવણીયાનો
ઉડાડી મેળા,
એ સરપંચ,
ના.
જીવતા ના છોડતા બે અમન.
તમને ખબર પડે છે કે નહીં?
અરે હું ખબર ના પડે મને કેટલો દાડાની રીસ છે.
એ સરપંચ, લાજો દારૂ લાવો તમે કોક
ના આજ બાબુજી ભલે
બાબુજી લઈ લેજો, આ ધાર્યું
તમે
મને સજા.
લઈ લો.
મેકી દો, કશું મેકી દો.
અરે હું મેં કીધે
અરે મેકી દો,
સરપંચ, કાયદો હાથમાં ના લેવાય, બેની સજા થશે.
મેકી દો, કીધું ને મેકી દો.
પણ એને શરમ આવી દો, લાજ શરમ વગરના નુકરા. મેં હું ખોટું કરી દીધું તારું?
કરશો લે કદી
તમારા કરાય ધંધો લે.
વાઘા જીવણિયા તમારા ભાઈ જહ હંગાતી રહેવાનું.
તમને તો શરમ આવી જોવા, શરમ તમને તો શરમ આવી જોવા.
મેલો બાબુજી તમે તો
બાબુજી
મેલો મામા તમે તાર.
એ સરપંચ,
તું તો મરી ગયો તો હારું તું ગામમાંથી ઉપડી નખો જ કાઢવા બેઠો છું મારું તું.
કોનું તો ફોટું ફોડી નાખવા જીબ્બો ના જોવા.
આ જોજે મમ્મી તકલીફ પડી હતી.
આ નાલાયક શરમ વગરના.
તને ખબર પડે છે, ખબર પડે છે કે નહીં? લે, પેલા આ લેડીઝ ને કિડનેપ કરી, પછી પેલા સોમલાને કિડનેપ કર્યો, બે બે કિડનેપ કર્યો.
પૂછો પૂછો માર ભાભીને, કોઈ તકલીફ પડવાની?
મારા ઉપર થોડી હતી લે, થોડી હતી.
કોઈની પૂછવાની જરૂર નહીં, કોઈની પૂછવાની જરૂર નહીં.
આ તો શરમ વનાસ.
એ બધું જવા દે, તી આ કર્યું છે એમ કે પેલા કે ના કા બુઢું ફોડી નાખું છું.
કહી દઉં છું, બધું કહી દઉં છું, બધું કહી દઉં છું.
બાબુજી રાવા દે.
મેં તારું હું ખોટું કર્યું તું?
આ કાળિયો રે ને,
કાળિયો કે છે,
આ કાળિયો રે ને,
કાળિયો કે છે.
તને શરમ આપી જોવા ખેમલા.
આખા ગામમાં સરપંચ કોઈનું ગોઠતા નતા.
એટલે તારે સરપંચ થવું છે એમ?
સરપંચ થવું તું અને રૂપિયા કમાવતા હતા. અમે જેટલી મજૂરી કરીએ છીએ એટલી તું એ મજૂરી કરે છે.
એટલે આ રીતના કમાવો, આ રીતના.
તું આનો ગામનો સરપંચ હોય તારે
એટલે બંડલ લેવું છે એમ? બંડલ રહ્યું. તારે લેવું છે બંડલ? આ બંડલ રહ્યું, આ બંડલ
મારે મને તો બંડલ લઈ લે. સરપંચ.
હજી લેવું છે. પણ
મને તારા ઉપર બરાબરની રીસ આવી હતી કાળિયા. તારા ઉપર હું બરાબરનો કંટાળી ગયો તો કાળિયા. અને તારો હાટુ આવ્યો શંકરિયો, એને અમર કંકુતરી આલી જીવણિયા બે જણાને, અને તારા ભણિયાના મમ્મીને કંકુતરી આલી. અને મારા ખરા ખરીનો લાભ છે આવ્યો તને ખબર છે? ઓયથી દાગીના પહેરીને આ બઈ નીકળી ને તાનથી, એટલે કીધું આ કાળિયો આમ નહીં પટા, મને ખરો ને જીવણિયા દાગીનામાં પટ્ટા બહુ પડશે. એવું કેવું?
જોયું બાબુજી, મને લાલચ જોવા,
ઓહો
અલ્યા
લાલચ. આ દાગીના
બાબુજી, બાબુજી,
લોકોનું ધન જ તમારે લેવું છે. કદી મજૂરી કરી?
લોકોનું લેતા સારું લાગે તો
સરપંચ, સરપંચ ભૂલ થાય.
બેસ, ભૂ બેસ, બેસ, ઓય બેસ.
લોકોનું સારું લાગે.
કદી મજૂરી કરી છે લ્યા? લોકોનું ધન જ લેવું છે. બેસ જા, બેસ જા.
બે જે હોય હાચે હાચું કહી દે.
બાબુજી,
અરે મારે તો ખરું ને બાબુજી, આ બધું પટી ગયું તો આ બહેને પાછી આલી દેવી હતી ભણિયાની મમ્મીને.
હા, તું તો પાછો હાલવા લઈ જતો.
પણ જે દાડા મારા પાસે આલવા હતી ને એ દાડા બધો ખેલા જીવણિયા બગાડ્યો.
હું નતો લઈ ગયો.
પેલા પેલા ડાયો થઈ ગયો તો આર્યો.
જેટલો તો ગુનેગાર છે ને એટલો તું સાર જ છે. તારી તો મૂસો સુનતી માલી દેવાય છે હાથમાં.
પછી એ પેલે ખંડેરમાંથી ઉઠાઈ હતી ને એ મીત ઉઠાઈ હતી ભણિયાની મમ્મીને.
પણ ના હોય તો એ હાથ પગ બંધ્યા છે ને, હાથ ભાઈ નાખ, ભાઈ નાખ.
કશો ના કરી આવું
એ ભણા ઉભો
ના
બાબુજી.
ઉભો
બાબુજી,
આગળ જો જો ભાઈ નાખું
ઉભો.
બાપડો
બે બે
તમાર કોઈ ડાયા
મેં કીધું આ ષડયંત્રમાં મારું નામ ના આવે ને એટલા માટે તમારે આખો રાજસ્થાન ફેરવી કાઢ્યું. તો કોઈ કરી ખેમો હારો
જોયું.
બાબુજી, મારા પૈસાનું પોણે કઈ નાખ્યું અને અરે એક નંબરનો ચોર આપો લઈ લઈને હંગાતી
હારો ના અને આ દાગીના લેવા તા એ જ ઉઠા નીકળ્યા.
જુઠ્ઠા ઓલે હાથા લઈ પહેરીને ફેરવતા ને તારા જેવાના નુગરાના લીધે જ હાથા પહેરા હાથા નહીં પહેરાવતા.
એ આમ જવા દો કે સરપંચ માફ કર.
એ જીવન હું જવા દે રે.
પણ મારો હક નહીં, આ બધો ખેમલાનો પ્લાન છે.
હજી તો પ્લાન હજી અમે ખબર પડશે.
ઓય સરપંચ, ઉભા રહો, અમે જેનો વોક હોય એ હોય.
આજ પછી ગામમાં કદી નહીં દેખાવ, ગામમાં નહીં રહું મારે.
એ અમારે કશું કરવા નહીં.
તું જીવતો રહ્યો તો ગામમાં દેખાય કે તારી લાશ એમાં મોહાણામાં કાઢવાની છે.
અમે તો તું જેલમાં દેખાય, ગોમમાં નહીં, જેલમાં ના જવા દેવાય.
આટલો વખત જવા દે સાહેબ, ભૂલ થઈ જાય મારી, અમે આવું કદી નહીં.
આ થોડો જેનો ગુનો છે.
જો સાહેબ, મારી વાત સાંભળો, ઓના પાછળ જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ કરવાની જ છે અને છોડવાના નહીં.
બાબુજી એક વખત બતા.
જે ગુના લાગતા હોય લગાવવાના જ છે.
બાબુજી
બાબુજી, હે બાબુજી, માફ કરજો બસ.
એ અમે ત્યાં જા, અમારે કોઈ કશું કરવા નહીં.
માફ કરજે.
આટલો બધો ગુનો કર્યો ને માફ કરી દો.
બાબુજી, હું તો સજા તો પડવી તો પડશે, પણ હાલ સજા હું પાડી નાખું.
સરપંચ,
સાહેબ, મારા દાગીના ખરા ને એ જુઠ્ઠા નતા, હાથા જ હતા.
એ સાહેબ ખોટી વાત છે, સાહેબ ખોટી વાત.
4.5 લાખ રૂપિયા હતા.
ખોટી વાત છે.
પૂછા બાબુજી ને
4.5 લાખ રૂપિયા મી વેચવા આલ્યા છે અને દાગીના અમે લઈ આલ્યા જ છે.
એ બાબુજી, પણ દાગીના મેં વેચવા ગયા તારા જુઠ્ઠા હતા, ખોટી વાત છે.
ના, દાગીના હતા હતા.
એ બકાવાની વાત કરે નહીં, હાચા હતા કે નહીં?
ફરી ગયું નતા હતા સાહેબ, પૂછો જીવણિયાને.
તો આ ભોણાને મોમે કિડનેપ કરી એ જુઠ્ઠું હતું કે
સાહેબ નતા,
દિયોદર વેચવા ગયા હતા, પૂછ્યા
બોલ હાચું, બોલ બોલ બોલ, હાચું બોલ.
હતા હતા.
હાચા હતા?
હતા તારે તારું તેલ નીકળી જશે.
હાચા હતા?
હાખા જીવણિયા, જેમ પેલું ગોણીમાં તલવાનું તેલ નાખી છે ને એવું કાઢી નાખવાનું છે.
સાચા હતા.
અમુ તો
તમને ખબર પડે છે લે, તમે આ લેડીઝ ને કિડનેપ કરી, ના માટે પાછો સોમલાન કિડનેપ કર્યો, પાછી દાગીનોની ચોરી કરી, ખબર પડે છે? અને મારી નાખવાની
સાહેબ બીજું કોઈ નહીં, પૈસા મેઠા લાગ્યા છે અને લોકોનું ઘર ખરાબ કરવા બેઠો છે આ તો.
એક કિડનેપ પાછળ પાછું બીજું મર્ડર કરવાનો પ્રયાસ.
એ સાહેબ આનો પ્લાન હતો બધો.
સાહેબ, મારો નતો,
એ સોમલાલ મહિના ખોલો, કનો પ્લાન હતો, કનો પ્લાન હતો?
તારો પ્લાન હતો.
એ સાચું બોલી જા
તું કહેતો હતો કે નદીમાં નાખી દે.
મુસાર તને શરમ આવી જવા. તારો ભાઈ થઈ લે તો, તારો ભાઈ હતો તોય તું દયા નહીં રાખતો, બીજો ઉપર નહીં રાખી લે તું હનો રાખ.
અમે એને ખબર પડી જતી એટલે.
તું એક નંબરનો કાઢી નાખેલો ગામનો રંગ છે લે.
તમને શરમ આપવી જો, શરમ આવા ધંધા કરતા.
સાહેબ, જવા દે આટલો વખત.
આ વ્યક્તિને ભૂસે મહી નાખી એક 15-20 દાડા એનું કે
ખમણ ખવડાવ્યું છે, જલેબી ખવડાવી છે.
આ બાજુ આવજે.
સાહેબ એનું ખમણ કાઢી નાખો.
તને લે ઓઈરામ પૂરી રાત છે ને ખવડાવીએ, ખમણ ચાલશે?
ભૂલ થઈ ગઈ મારી.
તમારી 100 મહિને તો ચાર્જશીટ બનશે અને જેલના હરિયા ગણવા પડશે.
આટલો વખત જાજો સાહેબ મારા.
એક કઈ વખત ના જવા દેવાય.
બાબુજી, જવા દો કે આટલો.
ના તારે તો
અને દાગીના કોણ આલશે? આચા દાગીના કોણ આલશે?
જો ભર જે આ દાગીના
અમે આલી દેવ.
જીવણિયાની જમીન વેચીને આલી દેવું ભાઈ.
એ તો જમીન વેચીને હાલવા જ પડશે. 4.5 લાખ રૂપિયાના દાગીના છે ને એ બધું કબૂલવું પડશે રિમોન્ડમાં. અને પેલા સોમલાન મારી નાખવાનો પ્રયાસ, આ બધું આવશે.
બધું અમે કરી.
એ એક કરે કે બે કરે, અંગાત તો બે જણા હતા કે નહીં?
એ ખેમલા, રંગ બદલે ને.
વાણે સિક્કોનો બહુ હવા છે સરપંચનો.
સરપંચ, રવા દો કે.
સિક્કો લેવો છે?
અમે જવા દો કે સરપંચ.
એટલે જવા દે તો પકડી લાયા છે હોય.
સાહેબ લઈ લેજો હેડજો જેલમાં.
બેહો ગાડીમાં બેહો.
જો જેલમાં છૂટીને ઘેર આયા ને
બેસ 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 બેસ.
બાબુજી.
ચલો બાબુજી, બે કોથા.
જીવણિયા, એટલો વાર રાખજે, જો જેલમાં છૂટીને ગામમાં આયા ને એ દાડો તમારો છેલ્લો દાડો છે.
સરપંચ, આમ તો સીધા પોલીસ સ્ટેશન લઈ જવાના હોય, પણ તમે આટલા દારો હેરાન થયા ને એટલે તમારા માટે જ ઓન હોય લઈને આવ્યો તો.
સરપંચ માફ કરી દો, આટલો વખત જતા કરો.
ના, હજી તો રીહ મારી ઉતરી નહીં દે જીવણિયા. જે દાડા ગામમાં પગ મેલ્યો ને એ દાડા સઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે.
સરપંચ ભૂલ થઈ જાય, આટલો વખત જવા દો.
હજી ભૂલ થઈ નહીં, હજી તો ભૂલ હું કરે એમ જીવણિયા.
સરપંચ, કાલે પોલીસ સ્ટેશન આવીને જે લખાવાનું એ લખાઈ જજો અને પેલા સોમલાન અંગાત લેતા આવજો.
એ સરપંચ છોડાવવા આવજો, લખાવાના આવતા.
હારું કા હજી તો જેલમાં જો એવો કેસ લખાવો ને તે 100 મહિના નહીં 20 વર્ષે તો પૂછશે જ પોલીસ.
એટલે સોમલાન લેતા આવજો, એને અપહરણનો ગુનો લાગ્યો છે.
બાબુજી હજાર બમ કઈ નાખવાના છે.
આમાં આપણે કશું કરવાનું નહીં, કાયદો કાયદાનું કામ કરશે અને પોલીસ પોલીસના રીતે કરશે.
અરે બાબુજી જો ગામમાં આયા ને
અને જો મારી વાતો આપણો વિશ્વાસ રાખો પોલીસ ઉપર, જે થશે એ બધું સાચું જ થશે.
સાચું નહીં થાય ને તો પછી મારા પાસે તો સાચું થાય.
તમારામાં ગોહ પડાઈ જતી કે નહીં જોતી પોલીસ, નહીં જોતી પોલીસ, નહીં જોતી.
હજી ગોસ તો કાઢવાની છે
આ કોને કર્યું બધું? પોલીસને પકડ્યા.
બાબુજી. બીજું કોઈ નહીં, આપણો ખામ ફોહલાઈ ફોહલાઈ બીજા બીજા ફેવડી જો સારે એક નંબરનો ચોર છે. રેખાવંજી તારું મોઢું જોઈએ તો તારો બગડી જાય. બાબુજી
આવા કાળ મોડા આપણા ગામમાં શોથી જન્મ્યા એને મને શરમ આવે છે.
પેલા તો વણે શરમ આપી દો, વણે હવા જતો દાગીના પહેરવાનો જોઈ લીધું.
અવાજ પટી ગયો ને, વટ પાડવામાં પટી ગયો અવાજ. અમે સમજાવતા હતા, આ આદમી તમારો કહેતો તો એ ખોટું કહેતો તો કે દાગીના નહીં લાવવા.
ભણ્યો પૈણાવા જતો તો કે
પણ સાચું કહી દઉં સરપંચ, ઘરમાં એક બૈરું અને એક છોકરું કદી ના મોને, અને જાણે ખાડા પડે તાને ખબર પડે, હટ પકડીએ ને એટલે ખબર પડે.
અમે નહીં પહેરું.
પેલો દાગીના વટ પાડો.
હું તારું કપાળ નહીં પહેરું. આ એક મહિનો છે રીતના જોજો ને એ મને ખબર છે. આ તો હારું
અને ઓય ખાધા વગર કેટલું ફળે છે, રાજસ્થાન પાકિસ્તાનની બોર્ડર ની શોય બાચી નહીં મેલ્યું.
પૈસે પટાયો મને તો થી પૈસે પટાયો,
મને તો ખંડેરમાં નાખી મેલી તેવું કરું.
એ તો સારું થયું તમને મહિના નાશો આવી હોય, ન કહું થોત.
જોયું
અને તમારા લીધા પેલા સોમલાનું એ મર્ડર થઈ જોત.
આ લુચ્ચો તો સોરવાનો જ નહીં.
પણ ના, ઘરનો આદમી કે એ વાત તો માનવાની જ નહીં.
વાત સાચી.
બસ મારો વટ પાડવો છે ગોમો.
બીજું કોઈ નહીં. આબરૂ મોભાળે મેલી છે હોય તો ભણા
બસ મારે તો દાગીના
નહીં જવું હતું,
કોને મોને,
જોવું, દાગીના
અમે તો જુઠ્ઠાઈ ના પહેરું.
નહીં જવું હતું.
જુઠ્ઠા ના પહેરું તે.
ભણ્યો પૈણાવા તો કે ખરાબ કઈ નાખ્યા,
બીજું કોઈ નહીં. આ શંકરિયાને વાદે ચડી હતી
ખરાબ કઈ નાખ્યા, પૈસે ટકે સાફ કઈ નાખ્યા.
એ ભણ્યો તો પૈણીને ફરતો થઈ ગયો બાયડી લઈને.
અરે પૂંછડા બેહી ગયો ભણ્યો.
અને તારો બનાવી તો બીજા પતા લઈ ગયો છે, એ લઈ આવજે પાછી ના પહાડથી.
નકર ખેમલાને ઈવન માર્યો ને એક દાડો એને બોડું જુદું કઈ નાખ્યો, એવો કંટાળ્યો છું અમુ તો.
તાણે
હું શું વિવો પહોંચી જ નથી કર.
હારું સરપંચ, આમ
સારું છે નહીં પહોંચી, નકર ધોન પાછી લાવો તું તો.
તાણે
આ આના ઉપરથી જે શીખવા મળ્યું એ શીખો અને આગળ ભૂલ ના થાય એવું ધ્યાન રાખજો પાછો.
અમે કદી પણ નહીં થાય.
આમ હું જઉં છું ઘેર, આમ ડખલા નહીં કરવા, મારા મને ખેતી કરવા દો.
અને આ ઓછો ડખો છે, હજી ડખો કરવો છે.
તાણે તાણે પછી
મોડ મોડ પટ્યો છે ને, અને ગામમાં આબરૂ જઈએ તો નફા નહીં.
તાણે લેવડા હું જાઉં.
અરે આખું ગોમ વાતો કરતું થઈ ગયું કે સરપંચ ના ઘેરથી ખોવાઈ ગયો, ખોવાઈ ગયો.
પણ ગામમાં જતા શરમ આવે છે, જતા શરમ.
તાણે અરે
સરપંચ જેવા સરપંચની ડોશી કિડનેપ થઈ જાય એટલે
ઘરે ખંડરમાં પૂરી
જીવાય જ ના, ધરતી ઉપર જીવાય ના, મરી જવું પડે.
અને પાઇપમાં પૂરી કરી હતી.
તે લાલચ કરી તાણે લઈ જાય કે રે તે દાગીનો ના ઠાઠ કર્યો હોત તો એ લઈ જતો તને ઉપાડીને.
અને જોકા ગોમના ગોમના
બસ સારું થયું છે, સારું દેખાયું છે તમાર તો.
પણ મન હજી તો અરે તે ગોમોની ખાલી રિક્ષા બેઠી થઈ જોજો.
બુંદા એકણ વટ પાડવા જતો પડી ગયો ને વટ તમારો. જોક વિવાહ વિવાહ કરીને
વર ગોરુ તારા ઘેર નીકળ્યું તું, વિવાહ થયો હતા તારા બનેવી નાઈ
તાણે મેલો ચાલો,
બોલ વાયકણ ફૂટી ગયો.
મેલો ચાલામાં.
તે હું કરું? અમે નહીં પહેરું કદી દાગીના.
સોની મની ઘરમાં જા તું.
અમે કશું હું ના પેલા પટી ગયા પૈસે ટકે એટલે અમે હું પેલા પૂંછડું.
અમે તો નકલી લાવવાના પૈસા નહીં રહ્યા.
તાણે બુંદા એકણ વટ પાડવા જતો જોક ભણ્યો પૈણાવા જશે.
આ ખાધો ને વટના ગાજર.
આ ભણ્યા વાનો તેલ પડી ગયો પૈસે ટકે ને બધે મજૂરી કર્યા બધું સોણ ભર્યામાં હા નીકળી ગયો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.